Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 4માં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર 3ની અંદર પર્યાવરણ વિષયનું પાઠ નંબર 16 કામનો મહિનો, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર મિત્રો 16 છે કામનો મહિનો, જેની અંદર પ્રશ્ન 1 છે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલું છે પ્રશ્ન, એક ચિત્ર છે, મને ઓળખીને કહો મારો માળો ક્યાં છે? તો મિત્રો અહીંયા જે ચિત્ર છે તે કહે છે કે હું કબૂતર છું અને મારો માળો કૂવામાં હોય છે. થોરની વાડ તેમજ મહેંદીના ઝાડ પર પણ મારો માળો હોય છે. બીજો પ્રશ્ન છે, પક્ષી માળો કેમ બનાવતા હશે? મિત્રો એનો જવાબ થશે કે પક્ષીઓ રહેવા માટે માળો બનાવતા હોય છે, તેમજ તેના બચ્ચાઓના પોષણ રક્ષણ માટે માળો બનાવતા હોય છે. ત્રીજો પ્રશ્ન છે, મોર કરતાં કદમાં મોટા પક્ષીઓના નામ જણાવો. તો મિત્રો એનો જવાબ છે કે મોર કરતાં કદમાં મોટા પક્ષીઓમાં શાહમૃગ, સારસ વગેરે છે. પ્રશ્ન 4, તમે કયા પક્ષીઓના માળા જોયા છે? તો વિદ્યાર્થી મિત્રો, તમે જોયેલા પક્ષીઓના માળા અહીંયા નામ લખવાના છે પક્ષીઓના. આપણે અહીંયા લખીએ, મેં ચકલી, કબૂતર, હોલો, કાબર, કાગડો વગેરેના માળા જોયા છે. આના સિવાય તમારો જવાબ અલગ પણ હોઈ શકે છે. પ્રશ્ન 2, મને ઓળખો. અહીંયા મિત્રો પહેલો પ્રશ્ન છે, હું પાંદડા સીવીને માળો બનાવું છું, તો આપણો જવાબ થશે દરજીડો. બીજો પ્રશ્ન મિત્રો, અહીંયા એક ચિત્ર આપેલું છે, એની અંદર છે કે મને ઓળખો, મારો માળો આવો છે. તો મિત્રો અહીંયા જે ચિત્ર છે એ માળો છે તે સુગરીનો છે, તો આપણો જવાબ થશે સુગરી. ત્રીજું, મારો માળો થોરના કાંટાઓમાં અથવા મહેંદીના વાડમાં જોવા મળે છે, તો અહીંયા આપણો જવાબ થશે કબૂતર. 4, મારો માળો ઝાડની ટોચ પર ઊંચે હોય છે, તો મિત્રો આપણો જવાબ થશે કાગડો. 5, મિત્રો અહીંયા ચિત્ર આપેલું છે અને કહે છે મને ઓળખો, મારો માળો પાણીમાં જોવા મળે છે, તો પાણીમાં જોવા મળતો હોય તો એવો માળો છે બતકનો. પ્રશ્ન મિત્રો 3 ઉપર જઈશું. જુદા જુદા રંગના ઉપયોગ કરી ઉદાહરણ મુજબ જોડકા જોડો. મિત્રો અહીંયા ચાંચના ઉપયોગ વડે લેવાતા ખોરાક છે, તો આપણે અહીંયા અલગ અલગ રંગનો ઉપયોગ કરીને જોડકા બનાવી શકીએ છીએ. પહેલું જોડકું છે તો પાણી છે અને રહે છે તે માછલી, બરાબર, પાણીમાં રહે. કબૂતર છે દાણા ખાય છે. પછી અહીંયા જે પોપટ આપેલો છે, બરાબર, એ અલગ અલગમાંથી માળો બનાવતો હોય છે. પછી તમે અહીંયા જુઓ તો ગીધ છે, બરાબર, જે મરેલા ઢોરોને ખાય છે. અને એક મિત્રો અહીંયા સરસ મજાનું, બરાબર, પક્ષી છે જે ફૂલોને ચૂસે છે. તો આપણે એવી રીતે જોડકા બનાવેલા છે, તમારે પણ આ રીતે જોડકા બનાવવાના થશે. પ્રશ્ન 4, ચિત્રમાં આપેલા પક્ષીઓ વિશે માગ્યા મુજબ જવાબ લખો. મિત્રો, અહીંયા ચિત્ર આપેલું છે, તેનું નામ છે લકડખોદ. એની વિશેષતા છે લકડખો ચાંચ વડે વૃક્ષના થડમાં કાણું પાડી માળો બનાવે છે. અન્ય વિગતોમાં લકડખોદ અનોખું છે. માત્ર 3થી 4 ઇંચ લાંબુ નાનકડું પક્ષી માત્ર સેકન્ડોમાં ચાંચ વડે 20 વખત પ્રહાર કરે છે. વિશ્વમાં લગભગ 180 જાતના લકડખો જોવા મળે છે. તેની જીભ લાંબી હોય છે. લકડખોદના પગ મજબૂત હોય છે. બીજું છે દેવચકલી. એની વિશેષતા છે દેવચકલીનો માળો નરમ ડાળીઓ, મૂળ, વાળ અને રૂમાંથી બનેલા હોય છે. અન્ય વિગતમાં દેવચકલી એક જોશીલું પક્ષી છે. તેની સ્થાનિક ભાષામાં કાળી દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. કદમાં ચકલી કરતાં ખાસ મોટું હોતું નથી. નરનો રંગ કાળો પણ અંદર ભૂરી છાપવાળો હોય છે. ત્રીજું છે ચિત્ર એ ગરુડનું છે. એની વિશેષતા છે ગરુડ પોતાની શિકાર કરવાની વિશેષ રીતે માટે પ્રખ્યાત છે. અન્ય વિગતમાં ગરુડ તેની ચાંચનો ઉપયોગ માંસ ફાડવા અને ખાવા માટે કરે છે. ગરુડ એક મોટા કદનું પક્ષી છે. તેની સૌથી વધુ લગભગ 60 કરતાં વધારે પ્રજાતિઓ યુરેશિયા ખાતે અને આફ્રિકા ખાતે જોવા મળે છે. પ્રશ્ન 5, નીચે જેવા પગ ધરાવતા પક્ષીઓના નામ લખો. મિત્રો, અહીંયા પહેલું છે ચિત્ર એ બાજના પગ છે. બીજું ચિત્રમાં જે પગ બતાવે છે તે બતકના બતાવે છે. ત્રીજામાં કંસારો, ચોથામાં ટીટોડી અને ચોથા છેલ્લે પાંચમું છે એમાં કબૂતરના પગ જોવા મળે છે. પ્રશ્ન મિત્રો 6, કોઈપણ બે પક્ષીઓ વિશે જોડકણા લખો. તો મિત્રો, આપણે લખીએ કે પોપટી મારો કલર છે, લાલ મારી ચાંચ છે, પીયું પીયું બોલું છું, મરચાં ખાવું ટમેટાં ખાવું, બોલો હું કોણ છું? તો પોપટ. અને બીજું છે કુકડો બોલે કુકડે કૂક, કુકડે કૂક, ખેતરે જાઉં દાણા ખાઉં, પાણી પીવું, ફરર કરતો ઉડી જાઉં, તો કુકડો. તેવી રીતે મિત્રો પ્રશ્ન 7, નીચે પ્રાણીઓના દાંત અને તેના ઉપયોગ વિશે લખો. તો પહેલું છે ખિસકોલી. તો ખિસકોલી વિશે લખીએ કે ખિસકોલીના આગળના દાંત આજીવન વધ્યા કરે છે. તેમણે તેમના વધેલા દાંત વડે વસ્તુઓ કોતરવાની હોય છે. બીજું છે વાઘ. તો વાઘના દાંત લાંબા અને તીક્ષ્ણ હોય છે, જેની મદદથી તે શિકારને સરળતાથી પકડી શકે છે, ફાડી શકે છે અને ટુકડા પણ કરી શકે છે. ત્રીજું ચિત્ર છે ભેંસ. તો ભેંસના આગળના દાંત ઘાસ કાપવા માટે હોય છે. બાજુ પરના દાંત ઘાસ ચાવવા માટે મોટા અને સપાટ હોય છે. અને ચોથું છે સાપનું ચિત્ર. સાપને વાંકા તીક્ષ્ણ દાંત હોય છે, પરંતુ તે પોતાની ખોરાક ચાવતા નથી. સાપ ખોરાકને આખે આખો ગળી જાય છે. તેના ડંખ મારવા માટે કામ પણ આવે છે. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે પણ તમારું જે પાઠ છે એનું સોલ્યુશન જોવાનું છે. આપણે મિત્રો આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.